નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel એજ્યુકેશનમાં સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. તો આપણે આજે 29/1/2024ના રોજ લેવાનાર પૂરક પરીક્ષા 2નું આપણે પેપરનું સોલ્યુશન કરીશું. તો પૂરક મૂલ્યાંકન 2, હિન્દી, ધોરણ 4, પ્રશ્ન 1, કોષ્ટક में से उचित શબ્દ ચુનકર ખાલી જગહ में लिखिए. પહેલું છે ખાલી જગ્યા अपने पंख फैलाकर નાચતા હૈ, તો આવશે મોર. બીજું, ખાલી જગ્યા ગુટુર ગુ કરતા હૈ, તો જવાબ આવશે કબૂતર. ત્રીજું, હાથી અપની ખાલી જગ્યા હિલાતા હૈ, તો સૂંઢ. બ, કોષ્ટક में से ઉચિત શબ્દ ચુનકર ખાલી જગહ में लिખીએ. 3 માર્ક્સને આવશે અને 3 ખાલી જગ્યા હશે. પહેલું છે વહ ખાલી જગ્યા હૈ, તો આવશે કાપી. બીજું, એ ખાલી જગ્યા હૈ, તો બછડે. ત્રીજું, વહ યહ ખાલી જગ્યા હૈ, તો તિતલી. જવાબ આપણે કૌંસમાંથી લખવાના છે અહીંયા સાચા. ક, ગુજરાતી વર્ણો કો હિન્દી મેં લીખીએ. એ 2 માર્ક્સના છે અને 4 પૂછાશે. તો પ છે તો આવી રીતે હિન્દીમાં પ લખવાનો, આ ધ છે તો આવી રીતે ધ હિન્દીમાં લખવાનો, ખ છે તો હિન્દીમાં આવી રીતે ખ લખવાનો, પછી જ છે તો હિન્દીમાં આવી રીતે જ લખવાનો. પ્રશ્ન 2 અ, નિમ્નલિખિત પ્રશ્ન કે ઉત્તર લીખીએ. કિન્હી તીન, એટલે કે કોઈ પણ 3 લખવાના, 3 માર્ક્સના. પહેલો છે મોર કબ નાચતા હૈ, તો જવાબ છે મોર આકાશ में બાદલ देखकर નાચતા હૈ. 2, બંદર કहाँ है, તો જવાબ છે બંદર પેડ કે ઉપર હૈ. ત્રીજું, હાથી કિસ તરહ આતા હૈ, તો જવાબ છે હાથી ધમક ધમક કરતા आता है. ચોથો પ્રશ્ન, હાથી પાણી કहाँ डालता है, ક્યોં? तो हाथी पानी अपने ऊपर डालता है क्योंकि वह नहाना चाहता है. પ્રશ્ન 2 બ, હિન્દી અંકો में કે સામને હિન્દી શબ્દ લીખીએ. 3 માર્ક્સના આવશે અને 6 પૂછાશે. 2 લખ્યા હોય તો આવી રીતે 2 લખવાનું, 5 હોય તો 5, 14 હોય તો 14, 17 હોય તો 17, 19 હોય તો 19, 20 હોય તો 20. ક, ગુજરાતી સ્વરો કો હિન્દી મેં લીખીએ, પણ 2 માર્ક્સના આવશે અને 4 પૂછાશે. આવી રીતે ગુજરાતીમાં હોય તો હિન્દીમાં લખવાનો, ઈ હોય તો હિન્દીમાં આવી રીતે ઈ લખવાનો, ઉ હોય તો હિન્દીમાં આવી રીતે ઉ લખાય, ઐ હોય તો આવી રીતે હિન્દીમાં ઐ લખવાનો. પ્રશ્ન 3 અ, કોષ્ટક में से ફલ કા નામ ચુનકર ચિત્ર કે નીચે લીખીએ. એ પણ 3 માર્ક્સના અને 3 ચિત્ર આવશે. કૌંસમાં જવાબ આપે એમાંથી આપણે શોધીને લખવાના. તો આ કેરીનું ચિત્ર છે તો આમ, પપૈયાનું છે તો પપીતા, દાડમ છે તો અનાર. બ, કોષ્ટક में से પશુ કા નામ ચુનકર ચિત્ર કે નીચે લીખીએ. 3 માર્ક્સના આવશે અને 3 ચિત્ર હશે. અહીં કૌંસમાં નામ આપે છે એમાંથી શોધીને લખવાના. પહેલું વાંદરો છે તો બંદર, ઉંદર છે તો ચૂહા, રીંછ છે તો ભાલુ. ક, कोष्टक में से उचित शब्द चुनकर खाली जगह में लिखिए। બે 2 માર્ક્સના આવશે અને બે ખાલી જગ્યા. ખાલી જગ્યા રંભાતી હે, તો જવાબ આવશે ગાય. બે, ખાલી જગ્યા બલબલાતા હે, તો જવાબ આવશે ઊંટ. પ્રશ્ન 4 અ, कोष्टक में से उचित शब्द चुनकर खाली जगह में लिखिए, એ 4 માર્ક્સ. પહેલું છે શેર ખાલી જગ્યા में रहता है, તો ગુફા. બે, ડાકિયા ખાલી જગ્યા में काम करता है, તો જવાબ આવશે ડાકઘર. ત્રણ, સિપાહી ખાલી જગ્યા में काम करता है, તો થાને. ચાર, માલી ખાલી જગ્યા में काम करता है, તો બગીચે. બ, कोष्टक में से उचित शब्द चुनकर खाली जगह में लिखिए, 4 માર્ક્સ આવશે અને કૌંસમાં જવાબ આપે છે એમાંથી લખવાના. પહેલું છે ખાલી જગ્યા લડકી હું, તો મેં. બીજું ખાલી જગ્યા પિતા કિસાન હે, તો મેરે. ત્રીજું ખાલી જગ્યા માતા ઘર કામ કરતી है, તો મેરી. ખાલી જગ્યા खेलना अच्छा लगता है, તો મુझे. પ્રશ્ન 5 અ, સોચીએ ઓર લીખીએ, એ 3 માર્ક્સનો આવશે અને 6 પૂછાશે. અહીં ઉદાહરણ આપ્યું છે માતા કે પિતા, તો નાના, એ રીતે એના જવાબ આપવાના છે. પહેલું છે પિતા કે પિતા, તો દાદા. પિતા કી બહન, તો ફૂફી. માતા કી બહન, તો મૌસી. પિતા કે ભાઈ, તો કાકા. માતા કે ભાઈ, તો મામા. બહન કે પતિ, તો બહનોઈ. બ, कोष्टक में से उचित शब्द चुनकर खाली जगह में लिखिए, 3 માર્ક્સના આવશે અને ત્રણ ખાલી જગ્યા. પહેલું છે ખાલી જગ્યા પढ़ता हूँ, તો મેં. બીજું ખાલી જગ્યા છોટી હો, તો તુમ. ત્રીજું ખાલી જગ્યા શિક્ષક હૈ, તો આપ. બ, સુંદર અક્ષરો में लिખીએ. આવું નવું જોઈને સારા અક્ષરે અહીંયા લખવાનું છે. 2 માર્ક્સના અને બે વાક્ય પૂછાશે. પહેલું છે મેં કબડ્ડી ખેલુંગા, તો એવું ને એવું જોઈને અહીંયા લખવાનું, મેં કબડ્ડી ખેલુંગા. બીજું છે તુમ અભી કહાં જા રહે હો, તો અહીંયા એવું ને એવું સારા અક્ષરે લખવાનું, તુમ અભી કહાં જા રહે હો. મિત્રો, આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.